એક તરફ રાજકોટ બેઠક પરના ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાએ ક્ષત્રિય વિશે કરેલી ટિપ્પણીને લઈને ક્ષત્રિય સમાજમાં રોષ યથાવત છે. ગામે ગામ વિરોધ થઈ રહ્યો છે અને સંમેલન યોજી રહ્યા છે, તો બીજી તરફ ભાજપ પણ મોદી પરિવાર સભા કરીને પ્રચાર કરી રહી છે. બોટાદના પાળિયાદ ગામે ગુરુવારે ભાજપની મોદી પરિવાર સભામાં બોટાદ મહામંત્રી અને ક્ષત્રિય સમાજના આગેવાન વિજય ખાચરે ભાષણ આપતા આપતા જ રાજીનામું આપી દીધું હતું. તેમણે પોતાનું રાજીનામું પુરુષોત્તમ રૂપાલાએ કરેલી ક્ષત્રિય સમાજ વિશે ટિપ્પણીને લઈને આપ્યું હોવાનું કહ્યું હતું. મહત્વનું છે કે રાજ્યમાં પુરુષોત્તમ રૂપાલાના ક્ષત્રિયો અંગેના નિવેદન બાદથી હડકંપ મચ્યો છે. ક્ષત્રિયો પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ કરી રહ્યા છે. ક્ષત્રિય રાજપૂત સમાજ દ્વારા સંમેલનો, રેલીઓ અને વિરોધ પ્રદર્શન કરાઈ રહ્યા છે, તો ભાજપની સભાઓમાં જઈને પણ વિરોધ દર્શાવાઈ રહ્યો છે. તો કેટલાક ગામોમાં ભાજપ નેતાના પ્રવેશ પર પ્રતિબંધ મૂકી દેવાયો છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.